કોંગ્રેસે વલસાડ બેઠક ઉપર ઉમેદવાર બનાવતા પાર્ટીનો આભાર માન્યો હતો અને કહ્યું કે આદિવાસીઓના પ્રશ્નોને કેન્દ્રમાં રાખી ચૂંટણીનું બ્યુગલ વગાડ્યું. નવસારી જિલ્લાના વાંસદા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અનંત પટેલની કોંગ્રેસ દ્વારા વલસાડ લોકસભા માટે ટિકિટની જાહેરાત કરતા અનંત પટેલ સહિત તેમના આદિવાસી સમર્થકોમાં ખુશીની લહેર જોવા મળી છે. અનંત પટેલ એક શિક્ષકની નોકરી છોડી રાજકારણમાં ઝંપલાવનાર છેલ્લા બે ટર્મથી વાંસદા વિધાનસભામાં જીત મેળવતા આવ્યા છે અને હવે કોંગ્રેસ દ્વારા વલસાડ લોકસભા માટે તેમની પસંદગી કરતા આદિવાસી મુદ્દાને કેન્દ્રમાં રાખી ચૂંટણીનું બ્યુગલ વગાડ્યું છે. ધરમપુર ખાતે વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર અનંત પટેલ દ્વારા ક્રાંતિકારી બિરસા મુંડાને હાર દોરા કરવામાં આવ્યા. આજરોજ 26 વલસાડ લોકસભાના ઉમેદવાર તરીકે આદિવાસી સમાજનો અનમોલ ઘરેણું એવા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે ધરમપુર ખાતે ક્રાંતિકારી બિરસા મુંડાને હાર દોરા કરવામાં આવ્યા અને આપણે બધા જ અનંત પટેલ છીએ એ રીતે તમામ લોકો જીત માટે મહેનત ચાલુ કરી દેવાનો હુંકારો કરવામાં આવ્યો, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ અને એક જૂથ થઈને જીત્યું શુંની વાત કરવામાં આવી હતી.
આપણે વર્ષોથી જેની આપણા લોક નેતા, લોક લાડીલા ધારાસભ્ય શ્રી અનંતભાઈને ઇન્ડિયા ગઠબંધન તરફથી સાંસદની જે ટિકિટ આપી છે.
આજે કહી દઈએ છે, અનંતભાઈ જીતીને આવો એટલે પહેલા અહીંયા આવજો, એ તમને આજથી જ અમે કહી દઈએ. આવીશું ને અહીંયા? તૈયાર છો ને બધા? સાહેબ, અમારી તો એક જ તમને વિનંતી કે જે રીતના અન્યાય સામે અત્યાર સુધી બોલ્યા છો એ જ અમારો અવાજ લોકસભામાં લઈ જજો. બાકી અન્યાય સામેની લડાઈ તમારી સાથે ખભે ખભા મિલાવીને લડીશું. એ વાત આજે કહીને મારી વાત પૂરી કરીશ. અને તમામ લોકો આપણે એકજૂથ છે. આ કોઈ રાજકીય પક્ષની લડાઈ નથી, એક આદિવાસી સમાજની લડાઈ નથી. અનંતભાઈ દરેક સમાજ માટે લડ્યા છે. હવે આપણી ફરજ બને છે, આપણે શું કરવાનું? તૈયાર છો ને આપણે? તૈયાર છો ને? જય આદિવાસી, જોહાર. તો આજ આવે એનાથી કલ્પેશ પટેલને ફરક નથી પડતો. ઘણા લોકો કહે કે અહીંયા બીજેપી પ્લસ છે. હું તમને એક ગણિત ચોખ્ખું આપી દે એમ. બીજેપીને કેટલા મત મળેલા વિધાનસભામાં? 83,000. અપક્ષ, આપ અને કોંગ્રેસના મળીને 1,05,000 મળેલા. 22,000 તો ઓલરેડી લીડ છે. એ 22 ને 42 કેવી રીતે કરવાના એ નક્કી આપણે કરવાનું છે.